આજ રોજ Shatrunjay Health and Healing Centre, Veerayatan 1 આંખની હોસ્પિટલ પાલિતાણા તરફથી ડૉક્ટર રમેશભાઈ તથા બધિકાભાઈ તથા તેમની સંસ્થાના તમામ લોકો અહીં જેસર ગામે આ સરકારી હોસ્પિટલની મુલાકાત લીધી છે અને જેસર ગામે એ હોસ્પિટલ વતી એક કેમ્પ અહીંયા રાખવાનો છે, ફ્રી કેમ્પ. આંખની જે કાંઈ તકલીફ હોય, આંખના જે કાંઈ ઓપરેશનો કરવાનો હોય, એ વિશે એક સરસ મજાની જાણકારી આપવા માટે અહીંયા આવ્યા છે અને આપણે એને સાથ સહકાર આપી અને વધુમાં વધુ લોકો આ કેમ્પનો લાભ લે. આંખના દર્દીઓ આવતી તારીખ 22/2/2026ના રોજ, રવિવારના રોજ આપણી સરકારી હોસ્પિટલમાં, સરકારી દવાખાને આંખનો કેમ્પ સવારે 10થી બપોરના 1 વાગ્યા સુધી રાખેલો છે. તો જેસર ગામ અને તાલુકાની તમામ જનતાને આ વિડીયો શેર કરો અને લાભ લે એવું વધુને વધુ પ્રચાર કરો અને સંસ્થા વતી આવેલા ડૉક્ટરશ્રી આપણને બે શબ્દો કહેશે.
હું doctor Rameshbhai Palitana, Shatrunjay Health and Healing Centre તરફથી બોલું છું કે આવતા રવિવારે 22 તારીખે અમે લોકોએ વીરાયતન હોસ્પિટલ ખાતે આંખનું વિનામૂલ્યે કેમ્પ ગોઠવ્યો છે. તેમાં દર્દીઓને વિનામૂલ્યે તપાસ કરી આંખના ટીપા આપવામાં આવશે અને જે તે લોકોને જરૂરિયાત હોય એ લોકોના મોતિયાના ઓપરેશન ફ્રી તથા છાનીની સારવાર ફ્રી કરી આપવામાં આવશે. તો વધુ વધુ લોકો આ કેમ્પનો લાભ લે.